કલેક્ટરશ્રી યોગેશ નિરગુડેના અધ્યક્ષ સ્થાને પશુ આરોગ્ય કેમ્પ યોજાયો. નાયબ પશુપાલન નિયામક શ્રી દાહોદ દ્વારા દાહોદ તાલુકાના ધામરડા ગામ ખાતે સરકારશ્રીના એસકાર્ડ કાર્યક્રમ અંતર્ગત ઘેટા બકરાઓમાં સઘન કૃમિનાશક કાર્યક્રમ તેમજ પશુ આરોગ્ય મેળા કેમ્પ યોજવામાં આવ્યો હતો. આ કેમ્પમાં પશુપાલક લાભાર્થીઓ જોડે કલેક્ટર શ્રી દ્વારા રૂબરૂ સંવાદ કરવામાં આવ્યો હતો, તેમજ પશુપાલન શાખા દ્વારા મળતી વિવિધ સહકારી યોજનાઓની માહિતી મેળવી હતી. વધુમાં આદિજાતિ વિસ્તાર પેટા યોજનાની કચેરી મારફતે ન્યૂ ગુજરાત પેટર્ન યોજના હેઠળના આદિજાતિ લાભાર્થીઓ માટે મંજૂર થયેલ દુધાળા પશુ સહાય યોજનાના લાભાર્થીઓને મંજૂરી પત્રોનું વિતરણ કરવામાં આવ્યું હતું.